પાંડેસરા તથા સચીન G I D C પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના કુલ દસ ગુનામાં અલીરાજપુરની કુખ્યાત ચોગડ ગેંગના વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector Shri D C B નાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે નવસારીથી સુરત તરફ આવવાના માર્ગે સચિન તુલસી હોટલ સામેના હોજીવાલા એસ્ટેટ રોડ નંબર ઝીરો ઉપરથી આરોપી રવિ દુકાલિયા ઉર્ફે કેરલા ચોગડ, એ ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી કામ, હાલ રહેવાસી દાંતી ગામ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી, રહેવાસી ગેંદારિયા ફળિયું, સુમનિયાવટ ગામ, થાના ઉમરાલી, જિલ્લો અલીરાજપુરા, મધ્યપ્રદેશનાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત જણાઈ આવેલ કે સન બે હજાર બાવીસમાં હાલ પકડાયેલ આરોપી તેના સાગરીતો રાકેશ માંજરિયા તથા સચિન જુગડિયા તથા વિલય બેગડિયા નાઓ પાંડેસરા તથા સચિન વિસ્તારમાં મજૂરી કામ કરતા હતા અને તે વખતે તેઓ બધા ભેગા મળીને પાંડેસરા તથા સચિન વિસ્તારમાંથી આશરે સાતેક જેટલી મોટરસાયકલ ડુપ્લિકેટ ચાવી તેમજ ડાયરેક્ટ કરીને ચોરી કરેલી અને તેઓ ચારે જણા અત્રેથી ગાડીઓ લઈને તેમના વતન જતા રહેલા અને ફરીવાર સુરત આવેલા અને બીજી ત્રણ ગાડીઓ ચોરી, એમ આમોએ ભેગા મળી કુલ્લે દસ મોટરસાયકલો ચોરેલી અને આ દરમિયાન સહ આરોપી રાકેશ માંજરિયા ચોગડનાનો પકડાઈ ગયેલ અને ચોરીમાં હાલના આરોપીનું નામ આપતા હાલનો આરોપી વતન ભાગી ગયેલ અને નાસતો ફરતો હતો, જેથી મજકૂર આરોપીને પકડી પાડવા માટે વર્કઆઉટ કરી ખાનગી બાતમીદાર થકી માહિતી મેળવી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વોચમાં રહી આરોપીને પકડી પાડવામાં આવેલ છે.